હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર એકવીસ ડિસેમ્બર બાદ ઠંડી પડવાની શક્યતા છે. આ સાથે જ સવારના સમયે પવનો ફૂંકાશે. તારીખ ત્રેવીસ અને ચોવીસ દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, પરંતુ છવ્વીસ ડિસેમ્બર આસપાસથી બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. આના કારણે ગુજરાતના ભાગોમાં જાન્યુઆરી શરૂઆત સુધીમાં વાદળો આવશે અને દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભાગોમાં વાદળછાયું વાતાવરણ કે છાંટા પડવાની શક્યતા છે. તેમણે ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની આગાહી કરી છે. ખાસ કરીને દસમી જાન્યુઆરીથી ઠંડીમાં ચમકારો આવી શકે છે અને તેર જાન્યુઆરીથી અંત સુધીમાં હિમવર્ષા એટલે કે માવઠું થવાની શક્યતા છે. હાડ થીજવતી ઠંડીની આગાહી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં સવારના સમયે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે, તેમજ અનેક ભાગમાં લઘુત્તમ તાપમાન ઘટવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં બાર ડિગ્રીથી દસ ડિગ્રી તાપમાન થઈ શકે છે. અમરેલી અને કચ્છમાં હાડ થીજવતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. જાન્યુઆરીમાં માવઠાની આગાહી. ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીમાં માવઠાની આગાહી કરાઈ છે. છવ્વીસ ડિસેમ્બરથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હિમાલયના બર્ફીલા પવનોને લીધે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. દક્ષિણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.